રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા સાત પૂણા આઠ જેવું થાય છે અને વારું હું પાણી જે આમ તમને ખબર પડતી હશે ઝાકર કેવી આવી હોક ફૂટ સુધી ટૂંકમાં દેખાય છે, પછી પરું કંઈ દેખાતું નથી. દી ઉગી ગયો છે, જો આમ તમને દેખાતો હોય, જો જરા જરા દેખાય, પણ ઝાકર બહુ છે એટલે હજી અંજવાળું કંઈ થયું નથી. સવારે છે ને વહેલો આવ્યો હતો હું, છ વાગે ટૂંકમાં મોટર ચાલુ થઈ ગઈ, બે કલાક થવા આવી છે અને વાટડી એક પીવા આવી છે. સવારમાં વહેલો જાઉં ને તો કે થોડુંક કામ હેલું થઈ જાય, દીની કદાચ લાઇટ રૂવા કરે ને તોય. અને દીનું આજ વેરું નહીં આવે, બે ત્રણ જગ્યાએ જવાનું હોય. આજ જાનું આવે છે કુટુંબમાં, ત્યાં બધાને જવાનું છે. મારે જવાનું છે ટ્રેક્ટર લઈને વડોદરે. આપણે સબસિડી પાસ થાય પછી ઓલો બધાને ટૂંકમાં ભેગા કરે ને, ટૂંકમાં જોવા આવે અહીંયા, એટલે બધાને અહીંયા ટ્રેક્ટર લઈને બધા ટૂંકમાં જીને જીને સબસિડી પાસ થઈ ને એ બધા છે ને ત્યાં જવાનું હોય વડોદરે. બીજા બધા જાહે જાનું આવશે કુટુંબમાં અહીંયા, એટલે લગ્ન ને કામ ને બધું ભેરું. હમણાં ટૂંકમાં સકરાત પછી ચાલુ થયું છે ને લગ્નનું ને કામ ને કામ તા જો કે આપણે કાયમ હોય જ, પણ લગ્ન ચાલુ થયા તે દીને એક દી પોરો નથી. હવે આજ છેલ્લો હે લગભગ, પછી વળી થોડોક આરામ આવી, પછી પારવણ પડશે લગ્નમાં. મારે જ આ વાઢડીમાં છેલ્લી પાઠ હે, એક વાઢડી પી જાય ને તો પછી બંધ કરી પછી જાઉં, આઠ વાગી જાય. વાડીએથી આવતો રહ્યો મોટર બંધ કરીને અને હવે જવું છે મારે વડોદરા. મેં વાત કરી હતી પ્રમાણે ટ્રેક્ટર લઈને ત્યાં આજ બધા જે નવા નવા ટ્રેક્ટર આવ્યા છે બધાને અહીંયા ભેરું થવાનું. ઓલી પડખે સ્કૂલ છે ને પેટ્રોલ પંપને પડખે, ત્યાં જવાનું હોય. ટ્રેક્ટર કરી લીધું છે તૈયાર, ટોલીને જોડાવેલા હતી ઝાકળો એમનું એ છોડાયું આગળ. અને આપણે નંબર આવી ગયા છે પણ હજી નંબર પ્લેટ નથી આવી, ચોટાડી નથી, ટૂંકમાં આવી નથી હજી. શોરૂમ હે હે એને બની ગયા છે ને તે ફોન આવી. અને બાકી આજ દેખાડવાનું છે કે ભાઈ અમે આ લીધું. જો તે દી આ ચોંટાડીને ફોટો પાડવાનો હતો, ફોટો પાડી ગયો હતો પણ આ નહોતું તે પાછો ખંભારી ગયો ને તે આ લઈ આવ્યો હતો. હવે આમને આમ જોઈ લઈએ ને કે ભાઈ આ વાહન લીધું હોય એટલે પછી આપણી સબસિડી પાસ થઈ જાય. ફાઇલ તો અમે દઈ આવ્યા હોય એમાં તાલુકાએ, બાકી હવે આજ જોઈ લઈએ એટલે કમ્પ્લેટ. અને નંબર આવ્યા છે કંઈક સિત્તેર પિચાસી, જીજે સાડત્રીસ એમ સિત્તેર પિચાસી એમ કંઈક છે. આરસી બુક આવી ગઈ છે, મને બહુ યાદ નથી પણ નંબર સિત્તેર પિચાસી છે એ પાકું હોય. સિત્તેર પિચાસી એટલે આઠ ને સાત પંદર ને પાંચ વીસ, વીસનો આંકડો છે. હાલો હવે જવા દઈ વડોદરે.
જય શ્રી કૃષ્ણ. હાલો જો લગ્નમાં જવા તૈયાર થઈ ગયા હે. બાપુ દાદાના વડામાં વયા ગયા હે, મારે ને માને હવે જવાનું હે.
તો હું અહીંયા તૈયાર થઈ ગઈ. હવે પહેલી વાર મેં પહેરી કુર્તી, આમ આમ કુર્તી પહેલી વાર નથી પહેરી, પણ કેવી લાગુ એ કમેન્ટમાં કહેજો. હાલો, માં તૈયાર થઈ જાય એટલે આપણે જઈએ. હવે હું માં બે જ રહ્યા હે, આમ બે જવાના હે જો સ્કૂટીથી, આમ બે જવાના હે સ્કૂટીથી. માં માં હાલો આવે છે, જો આવ્યા. હાલો, માં આવે એટલે હવે જાય.
જય શ્રી કૃષ્ણ. મેં તો તમને કહ્યું નહીં, મારે હા છેલ્લે છેલ્લે જય શ્રી કૃષ્ણ કરવાના હોય. હાલતું થવું હોય ને તઈ તૈયાર થતી હતી, એટલે મારે બધું વાહે તૈયાર થવાનું હોય અને બધાને તૈયાર કરીને બહાર કાઢી પછી મારે તૈયાર થવાનું હોય કા, અને બેનને માથું ઓરાવવાનું ને એવું હોય કામ ને એને ઉને બધું ગોતી દેવાનું હોય, મોજા બુટું ચંપલ.
હા, મારે મારે માથું હતા દેખવાનું.
બેનને માથું ના ગમે ગમે એવું ના ઓરાવે. હાલો હવે છે ને તાળા બાળા ગઈ અને હાલતા થાય ને આજ છે ને મારે અને બેનને બેને જ વાહે આમ જવાનું હે. આને નહોતું આવવાનું, એને તો હું નથી કહેતી, મારે ટ્રેક્ટરનું કામ છે ને તો એને નથી આવવાનું. આમ બે સ્કૂટી લઈને જાય. હું વાડીમાં જ છે અમારા ગામમાં. આજ છે ને બે છોકરીઓની જાનો આવે છે, એક આવે વીરપરથી, એક આવે ફોર્ટથી. એ બે જાનો આવે એટલે વીરપરથી જાન અહીંથી જ નીહરે, પણ એ હજી નીહરી નથી એટલે અમે એને મોર પૂગી જાહું. અને વીરપરની જાન વડી છે, અમારી જાન વડી જાન હોય ને એમ પેલા માંડવે પૂગે, એટલે જાનું હજી માંડવે પૂગી ગયું નહીં હોય ત્યાં તો હું બેન બે પૂગી જાઉં કામે. હાલો ભેહું બધું બેસી ગયું હોય ને ગલુડિયાને ખબર પડી ગઈ બધા અહીંયા ગયા એટલે હે ને આજે હાકર તોડવાની કોશિશ કરીએ, પણ હાકર તો તૂટીએ નહીં કામે.
હા હા, નકર દોરી હોય ને ત્યાં ભરાય ભરાય કરે.
અને તોડી લઈએ ને તો પછી અહીં રખડતું હોય, હું કંઈ કરે નહીં પણ ફરી આમ પછી એકલું એકલું રખડતું હોય. હાલો હાલો બેન જવા દ્યો.
હાલ હાલ.
અરે વાં જવાનું હે ને એક જાન તો આવી ગઈ. અમે અહીં માંડ અમારે જવાનું હે વાહ કામે જાન્યા ત્યાં વાહે આવી.
હા, જાનિયા વાહે બાનિયા મોર જાય.
હાલો ભાઈ, વળતરે પૂગી આવ્યો ને ટ્રેક્ટરો ને જો અહીંયા બધી લાઈન પડી છે. જીનીએ જીનીએ બધા લીધા ને એ બધાની લાઈન પડી છે. આમાં ગોતવું જો મારું ઈ મારે ટ્રેક્ટરોનો આ છે ને મેળો ભરાણો મેળો. હા, લાઈન પડી. આમાં અડધા તો વૈયા ગયા, જોવાઈ ગયા એને ચેક થઈ ગયા એને. એ આપણું વાં પડ્યું હોય અને એની ફાઇલ હોય ટ્રેક્ટરમાં પડ્યું છે, ચેક કરતા આવે ને જોતા આવે, જોવાઈ જાય એટલે છૂટા. હાલો હવે ઉમણું થી લે એટલે આપણું ટ્રેક્ટર એ ત્રીજો નંબર પડ્યો ને આપણું હે. એ બધા યુવો જ પડ્યા લાઈનમાં વધારે, બાકી બધી કંપનીના ટ્રેક્ટર હે, ઝીણકા વડા. હે હા હા, વ્લોગ ચાલુ હે હો. આપણા સબસ્ક્રાઈબર બધા.
આ હરિયો. આ પછી બીજા હે ને એક બીજા ટેસ્ટ ડ્રાઈવ લીએ હે, કા કે આયા તા બધી કંપનીના આવ્યા હે. યુવો વાળા આના લીએ, આના વાળા યુવો ના લીએ. હાલો આપણો વારો હવે આવે હે, અહીંયા હે. અને ઓલું હે ને એ હું જ લઈ આવ્યો હો, એટલે અહીંયા પડ્યું તું દેખાડવાનું હોય. ભાઈ હે ને આજ કાકાનું જ છે, એ ગયા હોય લગ્નમાં, એટલે એને વેરું નથી. ટ્રેક્ટર અહીં પડ્યું હતું, આપણે દેખાડી દેવાનું હે ખાલી. આપણું પડ્યું અહીંયા, અહીંયા તો પૂગી આવ્યા હે. હવે આપણો વારો આવે છે. જો ફાઇલ પડી છે ટ્રેક્ટર માથે, ફાઇલો જોવાતી જાય ને ટ્રેક્ટર ચેક થતું જાય. આ બધા જોવાઈ ગયા હે, હમણાં હે ને એ બાકી છે. કન્ફર્મ કરે એન્જિન નંબર ને કેચીસ નંબર ને બધું. ફોટો પાડવાનો ને બકેટ આધાર કરીને ભાઈમાં ઊભા હતા. હાલો આપણે જોવાઈ ગયું હે, પણ ઓલું કાકાનું ટ્રેક્ટર છે ને એ પાછું પંપે રાખી દેવું હે. એ આજ લગ્નમાં હે પછી લઈ ગયા હે. હા હે ને કાકા ટ્રેક્ટર આપણું હે વાહ પડ્યું હે. આને હે ને પાછું પંપે પડ્યું તો અહીંયા રાખી આવું. એ આજ લગ્નમાં ગયા તો વેરું નથી, લઈ ગયા તું દેખાડ દેજે. ખાલી દેખાડવાનું હોય એન્જિન નંબર ને ફાઇલમાં બધું લખેલ હોય એ કન્ફર્મ કરવાનું હોય, એ બધું થઈ ગયું. તો હવે આને હે ને પાછું પંપે રાખી આવું. હજી કાકાના બેક ટ્રેક્ટર પાછળ છે આવે છે, હજી પૂગ્યા નથી, એની વાટ જોઈ અને આને પંપે મૂકી આવું. અહીંયા હે ને આ મુરલીધર હોટલ એની પડખે જ પંપ, પંપની પરલી કોમન છે ને ટ્રેક્ટરનો બધો આ કેમ્પ હતો અહીંયા. અને કાકાનું ટ્રેક્ટર એ રાખી દીધું, જો પંપે અહીંયા જ રાખેલ હતું, પાછું દેખાડીને અહીંયા રાખી દીધું. હાલો હવે હે ને બે ટ્રેક્ટર હજી આવે છે કાકાના, એની વાટ જોઉં હું, આવી જાય ને તો પછી બધા ભેરા પાછા નીકળે. આ છે ને જાનુનો જે ઘાટી હોય ને લગન ગાળાની તારીખ રોડ માથે ન કરી હે ને વરરાજાની ગાડી દેખાય, એટલી ઘાટક છે આજની તારીખ. જે આ હે ને સ્કૂલની પડખે જ આપણે પરલી કોમ જ છે કેમ્પ મેદાન હે એમાં. હવે તો જો કે બધા વયા ગયા હે, કોક રહ્યા હે મારા જેવા વાહ હે, હજી કંઈક આવે હે. હાલો જો આ હે ને મારા કાકાનું ટ્રેક્ટર હે, એ ભાઈ વાહે હતો. આટલી વાર હોય કોડા, રાખ રાખ હાલ. હજી એક આવે છે, આ એ અમારા ગામનું જ છે. બસ બસ ત્યાં રાખી દે ને. આટેડા શીખે આવ્યા હે, છોડાવવાનું વેરું નથી આવ્યું.
બસ રાખી દે અહીંયા, આટલી વાર હોય?
હા ભાઈ, હવે વાતે ઘેરથી જ મોડો નીકળાણો ભાઈ.
અગિયાર વાગ્યા. હું ભાઈ
હવે કમલા લઈ લે.
કમલા આટલી વાર હોય?
અમે બે વા પાછા ઓલો આવ્યો ને એમાં ખોટી થઈ ગયા.
કોણ
ઓલો નાગલો ભાઈ.
ઠીક, એને સામો મળ્યો હોય જો દેખાડીને.
હા
હાલો તમે બેઠો જા, બધા જોવાઈ ગયા. જો એક મારું પડ્યું, તમારે વાત જોઈને બેઠો હું.
વાહ ને
હા, આ વજોય કીમડો મૂકીને વયો રહ્યો હે.
તને કહું ટેપ નખાવતી જ આવી છે આ એસપીઆઈ રમે.
હા, એવું કરવું હે?
આ ભાઈ ગયો ને ફટી ચોટાડા દિવસ ન કરતા
હા, કેમ ચોટાડી જોઈ લે. આ પહાડી બહુ ચોટાડી છે, જોઈ લ્યો કેમ ચોટાડી છે.
બહાર ચોટાડી તને કહું આમાંથી મારું છે ને એવા હાટું ચોટાડી છે કે આમ સરખું ગોલાઈ રે, સ્માઈલી રે.
હા હા, ઠીક, સ્માઈલ હાટુ એમ ચોટાડી. હા હા, આમાં તો વેરું નથી આવ્યું, હવે ચોટાડે ભાઈ.
સ્માઈલ હાટું. હા આમને મૂકી દઉં. હાલ ને ભાઈ, ઓલા
પટ્ટી ચોટાડવાનું વેરું હવે આવ્યું.
બધા બોલે.
હાલો અહીંયા તો હે ને ખાલી રોગો ધક્કો જ હતો, એવું જ હતું, બીજું કઈ જાજુ કામ હતું નહીં, ખાલી દેખાડવાનું જ હતું. હું એ વાત જોતો, મારે કામ તો થઈ ગયું હતું, પણ કાકાના બે ટ્રેક્ટર વાહે હતા ને એની વાટ જોતો હતો. હાલો હવે બધા વયા ગયા હે, જો કોઈક આડાવરા ગયા હે ને એ જ બાકી હે એક બે, બાકી બધા જોવાયા ગયા હે. હાલો હવે આ કમ્પ્લીટ આપણે સબસિડીનું બધું, હવે એને મેળે પૈસા પડી જાય. હાલો હવે જવા દઈએ, ટાઈમે પૂગી જાઉં તો આપણે જાનું આવ્યું છે ત્યાં જાય. અગિયાર તો વાગી ગયા, કલાક થાય લગભગ પૂગતા. હાલો વળતરેથી પાછો આવતો રહ્યો ઘેર અને ટ્રેક્ટર રાખીને હવે પાછા બધા જો કોઈ હે નહીં, એમાં જાનું આવ્યું ત્યાં ગયા, મારે અહીંયા જ જવું હે. હજી ટાઈમ હવા બાર જેવો થયો હે, એટલે ટાણે જ પૂગી જાય. ટીલું આગળ છે ને છૂટી આમાં રખડતી બધેમાં પાછી બાંધી એવા ખવડાવ્યું થોડુંક અને પાછી અહીંયા બાંધી દીધી હે. હવે બે હજે હો, અમે ખાઈ આવી પછી આવીને વળી પાછું ખવડાવ્યું. ટીલું અહીંયા બે, અહીંયા બે, હમણાં હાકર લઈ આવ્યા નવી. આ દોરી તો બધી તોડી નાખે દાંતથી, એવું તો વાયડું થયું હે. બે જ હવે અહીંયા. હાલો હવે હે ને મારે જવું જાનું આવી અહીંયા. Bye bye. આવું હોય નહીં, ગાડી એક હે નહીં, સ્કૂટી પલકની માં લઈને ગયા હે, માન બાપુ મોટરસાયકલ લઈને ગયા હે, અને એક મોટરસાયકલ હે ને ઓલા વાવવાળા અમારે લઈ ગયા જૂની, એ તો એ કાયમ રાખે એને હું સાહ દૂધ લેવા આવવાનું હોય ને એટલે. બાપુ નાખને ફોન આવ્યો હતો કે મેં ખાઈ લીધું હે, હું આવું હું પછી તું ગાડી લઈને પાછો વયો જાય. એટલે મારા માં હે ને મારા ઘરે આવતા રહી, એટલે હવે એની વાટ જો ગાડી લઈને આવે ને તો પછી હું જાઉં.
હાલો, બાપુ વહેલા આવતા રહ્યા હતા, પછી હું, બેન અને આ ને માં, અમે ચારે ચાર આંગળી આવ્યા. એ માને લેતા આવ્યા અને હું બેન બે આવ્યા ને બેન પાછી વહી ગઈ મને મૂકીને. એને કે માં, કે મારી બેનપણી બધી સંધી જાનું ઉગલાવે ત્યાં સુધી હું પાછી જાઉં. મેં કાતી જા. ને એ હે ને એને એમ કે હાય જાણે અમે આ લાડવા એકલા ખાઈ લેવું હતી, જોજે ટ્રેક્ટર મૂકીને કેમ આવતા રહ્યા,
આ દવા વગરનું તો થોડું અહીંયા કાંઈ હતું હું દેખાડવાનું હતું.
કઈ આવતા રહ્યા આવો. હા
બાર હવા બાર થયો તો કઈ
હા, તો હું આમ ખાતા હતા ને આમ ગલે આ કઈ આવતા રહ્યા.
તો વચમાંથી અહીંયા હોટલે ચા પાણી પીધે, એના કરતા એટલો આવી ગયા પીઝા બર્ગર.
હા, એટલે જણું ખાતા હતા ત્યાં આવી ગયા હતા.
હા,
ઠીક, અમે તો આમ ખાવા આવીએ ને દીઠા હતા, એટલે એમ કઈ
એનું ખાતા હતા તો આવી ગયો.
અમને ના કરી હતું કે એ ખાવા પીવાનું શું થાય કે ગેવે ટાણે બે એક વાગે આવીએ ને તો ખાવા ભેગા નહીં થાય, પણ ટાણા હર આવી ગયા, પણ ટાણા હર આવી ગયા.
મોડું થાત તો ઈમણું ક્યાંક ક્યાંક હોટલે ખાઈ લે, મોડું થાત તો અહીંયા ખાઈ લે, પણ આ તો ટાઈમે આવી ગયો તો એની મોર ખાઈ લીધું.
હવે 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 ક્યાં હે વિવાહ?
હવે વાડીએ વિવાહ
હવે વાત,
વાદરે. હવે ઘડીક આરામ કરે, આરામ કરી પાછો વિચારી શું કામ લેવું.
હાલ દવા છાંટવું. હાલ આ બધું ઘરેણા ને બધું હે ને એકવાર આપણા બૂટ પહેરવા હાથમાં આવે ને.
ઘરેણાનો તમે કહેતા હો આ હે ને પાવલા કાટલી કહેવાય અને સાચી છે.
હા હા, સાચી છે.
તમે કહેતા હો ખોટી છે કે સાચી છે? આ ખોટી ના હોય, સાચી છે.
ના, આ સાચી છે. આ તો સાચી, હા આ સાચી, આ સાચી.
હા, પાવલા કાટલી કહેવાય હે,
આ આ લગ્ન પ્રસંગમાં લગભગ અમારે સાચું જ પહેરવાનું.
સાચા જ હોય. આ પાવલા કાટલી કહેવાય આને.
હા,
અને એમાં હે ને ઓલા જે ઓલી હાર હોય ને આમ સાઈડમાં, આ આને પાવલા કહેવાય.
એને પાવલા, આનાથી જ નામ હોય પાવલા કાઠલી.
હા, એને પાવલા કાટલી કહેવાય.
હા, પછી આમાં ડિઝાઇન અલગ અલગ હોય, બાકી કાઠલી આ પાટલા બધા હોય, ઝૂમણું ને અલગ હોય.
ઝૂમણું હોય આવું, પણ એ આથી વડું હોય, એ અલગ હોય, એ વળી અલગ હોય.
હા,
ગઈઠો અલગ હોય. ગઈઠા તો હવે ગયા હા, નકર એ હાવ હે ને ડોકમાં ફેસો ફેસ પહેરવાનું.
હા, આમાં ડિઝાઇન બદલી જાય, પણ ટૂંકમાં આમ ઉમ આવી જ રીતની રહે. આને સાઈડમાં પાવલા, હમ એને પાવલા કાઠલી.
પાવલા તો હોય જ, પાવલા હોય જ, બાકી ઉમ ડિઝાઇન અલગ અલગ હોય.
હા, બાકી સદરા કાઠલી હોય એ ડોકમાં અંદર જ રહીએ, એ સદરા હોય, એમાં પાવલા ના હોય.
હા,
આ પાવલા કાઠલી કહેવાય.
પાવલા કાટલી સેમ આવી જ હોય, ખાલી ડિઝાઇન ફેર હોય બાકી.
અમુક અમુક ને ચાંદલા કાઠલી કહે અને ચાંદલા કહે.
હે, આપણે પાવલા કઈ
હા હા હા, અમે પાવલા કહીએ ને કઈ અમુક ચાંદલા કાઠલી કહીએ. એ આને ચાંદલા બોલતા હોય ને, ભાષા તો અમે અલગ અલગ હોય જ.
અલગ અલગ હોય. હા, રૂંઢાના ત્રણ વાગ્યા હે અને અટાણે આવ્યા હે વાડી. અમે બે જણા ફુવારો લઈ આવ્યા હે, એટલે દવા છાંટવાની હે, મોટર રાખવાની છે, એટલે એ વાર છે પાણી. હું આ છાંટી દવા, અને આપણે વેદમતીમાં આટલું પાણી છે જો.
અને
આમે ગુના ભર્યા, આમે ગુના ભર્યા.
હું આ પૂગી ને મોટર હાલતી થાય એટલે હું આખું હાલવા માંડું.
હે હા, તો અહીંયા પંપ રાખીને હાલવા, પણ મારે અહીંયા ધક્કો થાય. ડોલ લેવા આવી જો દ્રાવણ બનાવું ને એમાં ટાંકે પડી છે.
અને વેદમતી છે ને આમાં આગળથી ધીરે ધીરે વહી આવે છે, હજી અહીંયા માતાજી પૂગ્યા નથી. આપણે છે ને ઓલી મોટર રાખી છે, આ વાવમાં છે ને પાણી ઉપડી જાય છે. હવે આ હે ને ખાલી ચાલીસ ફૂટ છે, ઉલારો ભર્યો રહ્યો. હું ટકે કાલે જો આટલી ભરી હોય ને એક ટકે કાલે મોટર નામે, પણ પછી ઉપડી જાય એટલે હે ને ઓલી ચાલુ કરી લીધી છે વાની મોટર. મારે હે ને જીરામાં દવા છાંટવી છે, બીજું કંઈ હે નહીં, મહી હે પારવી પારવી, એટલે દવા કંઈ લેવાની હતી નહીં, આપણે હતી વાં ને અહીંયા છાંટી હતી ને વધઘટની હતી ને એ બધી હતી. અહીંયા જો કે ઝાઝા પંપ જો હે નહીં એટલે એ બધી પડી હતી, એક રાઉન્ડ મારી દઈ ને. જીરું છોટા હે એ અહીંયા નામી હે, વાંધો નથી. હે ઓલી એક વાઢડી નામી હે ને આમાં કંઈક અડધી વાઢડી નામી હે, બાકી આ તો તમને ખાલા દેખાતા જ હશે. હાલો દવા છાંટવાની હતી, છટાઈ ગઈ છે. અને ઉતારો ના આવ્યો હોત ને તો જે અહીંયા છે ને એમ જીરું હોત એવું સરખું હે ને. અને આપણે એમ કે પાણીથી આવે તો આ પાઠ હેઠવાળી પાઠે ને વારે ફેરે ડબલ પીધી હોય, એમાં એક છોટો ઉતારાનો હે નહીં. એક ગામમાં એ ઓલી વાઢડીમાં હે ને એક અહીંયા હે, અહીંયા ઓછું હે, વાં થોડુંક વધારે હે. બાકી હાવ નરવું રહી ગયું હોત ને તો કંઈ ઘટે નહીં એવું જીરું હોય. અને આ હેઠાની પાટે હમણાં ઓલું નાકું તૂટી ગયું હતું તે પી ગઈ, જણામાં પાણી જતું હતું ને તેથી એને કંઈ ઓહાણે નથી. જો હમણાં જ પીધી ન કરા. અહીંયા ભથાણ હતું, જૂનું ભથાણ. દેહી ખાતરની તો વાત જ ના થાય, દેહી ખાતરને તો એકેય ખાતર પૂખી જ નહીં. જે આ બધું આ દેખાડે ને એ અમુક છોટા થાય ને ગોઠણ ગોઠણ થાય, આ બધું દેહી ખાતર એને એ હિસાબે દેહી ખાતરની ટૂંકમાં તાકાત. લઈને ના ઉતરવું હોય તો એ પાણી પાવતો હોય ના ઉતરે, અને નકર ના પાવ ને તો એ ઉતરી જાય, એનું કંઈ નક્કી ન મળે. ચણામાં પાણી હાલે છે અને પાવાની વાઢડી એક જ રહી છે આ હેઠાની. આ એક હતી એ આગળ પાતી હતી, આ તો એ પી ગઈ, આમાં વરી ગયું હે. આ એક રહી છે. હવે પલકને ફોન કર્યો હતી, આને તેડી જાય અને હું વારે પાણી બત્તી લેતા તા હે ને એક વાઢડી હે પાઈને જ જાઉં તો પાછો એનો લટાકો હાર હે.
કામ બધું કમ્પ્લીટ થઈ જાય, દવાઈ છટાઈ ગઈ.
હા લાઈનો ભાદરનું કામ બધું કમ્પ્લીટ થઈ જાય. બેન આવી હતી તેડવા અને મને હે ને જર્સી બત્તી અને નાસ્તો એ બધું દેવા આવી હતી. હા હવે જાય હે.
હા, ભીને મોડો થઈ જાય.
એ સ્કૂટી હે ને વાં રાખી હતી, એને કહ્યું અહીંયા રાખી હોત ને
એને હે ને ફોન નતો લાગ્યો, નકર કયું હોત ને બિચારીને તો એ ધક્કો ના.
હં તે હવે એ છે ને આમ સ્કૂટી ફેરવીને અહીંયા લઈ આવી, આ અહીંથી બહાર અહીંયા જાહે એટલે હાલું ઓછું પડે. લાવ હવે બૂટું, મને આ ચંપલ પહેરતી જા, હું પાઈને વયો આવે.